કડાણા ડેમ સતત ઓવરફ્લો થઈ રહ્યો છે ત્યારે ઉપરવાસમાંથી ભારે માત્રામાં પાણીની આવક થતા ડેમનું રૂલ લેવલ જાળવવા માટે 75000 ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવતા નદી હાલ બનનઉ કાંઠે વહેતી થઈ છે જેથી કાંઠા વિસ્તારના 5 જિલ્લાના 235 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે મહીસાગર જિલ્લામાં આવેલ કડાણા ડેમમાં ઉપરવાસ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે સતત પાણીની આવક થઈ રહી છે ઉપરવાસમાં સતત વરસાદ વરસતા કડાણા ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે જેના કારણે ડેમનું રૂ લેવલ જાળવવા માટે ડેમના દસ ગેટ ત્રણ ફૂટ સુધી ખોલીને પંચોતેર હજાર ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવતા મહીસાગર નદીમાં ઘોડાપુરની સ્થિતિ સર્જાય છે ડેમમાં હાલ એક લાખ છવ્વીસ હજાર છસો નેવું ક્યુસેક પાણીની આવક થઈ રહી છે શ્રેની સાથે ડેમનું લેવલ ચારસો અઢાર પોઈન્ટ સાત ફૂટે પહોંચ્યું છે જ્યારે ડેમનું કુલ લેવલ ચારસો ઓગણીસ ફૂટ છે ત્યારે હજી આગામી સમય પાણીની આવકમાં વધારો થશે તો તબક્કાવાર વધુ એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવશે કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવતા મહીસાગર નદીમાં ઘોડાપુર આવ્યું છે જેથી કાંઠા વિસ્તારના મહીસાગર પંચમહાલ વડોદરા ખેડા અને આણંદના મળી કુલ બસો પાંત્રીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે તેમજ લોકોને નદી કાંઠે ન જવા માટે સૂચના આપવામાં આવી છે રાજ્યના ત્રીજા નંબરના સૌથી મોટા કડાણા ડેમ કે જે સતત ઓવરફ્લો થઈ રહ્યો છે આપને દ્રશ્ય બતાવીશ કે કડાણા ડેમ જે છે તેના દસ ગેટ ખોલી અને પંચોતેર હજાર ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે હાલ આપ જોઈ શકો છો નદી બંને કાંઠે વહેતી થઈ છે ત્યારે કાંઠા વિસ્તારના જે ગામો છે તે ગામોને એલર્ટ કરવામાં આવે છે મહીસાગર વડોદરા ખેડા આણંદ પંચમહાલ આમ પાંચ જે જિલ્લાના બસો ને પાંત્રીસ જેટલા જે ગામો છે તે ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવે છે કડાણા ડેમમાં ઉપરવાસમાંથી સતત પાણીની આવક થવાના કારણે કડાણા ડેમનું જે રૂલ લેવલ છે તે મેન્ટેન કરવા માટે પ્રશાસન દ્વારા

તેને લઈને ગઈકાલે રાત્રે આપણે મેક્સિમમ એક લાખ છેતાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે તેની સામે આપણને આવક જેથી એક લાખ સાઠ હજાર ક્યુસેક જેટલી આવક થઈ હતી પરંતુ આવકમાં ઘટાડો થતો ગયો તેમ સવારે પચાસ હજાર ક્યુસેક જેટલી આવક થતી હતી ત્યારે આપણે આવકમાં ઘટાડો કર્યો હતો પરંતુ અત્યારે હાલતમાં ઘટાડા ડેમમાં પાણીની આવક એક લાખ છવ્વી હજાર ક્યુસેક જેટલી નોંધાઈ હતી તેની સામે આપણે પચીસ હજાર ક્યુસેકની જાવક કરી રહ્યા છે તે મેઇનના દસ કે ત્રણ ફૂટ જેટલા ખોલવામાં આવેલા છે પ્લસ હાઇડ્રો દ્વારા બી આપણે વીસ હજાર ચારસો ક્યુસેક જેટલું પાણી છોડી રહ્યા છે એટલે ટોટલ મળીને પંચોતેર હજાર ક્યુસેક જેટલી પાણીની જાવ કરી રહ્યા છે તે તેને ધ્યાને લઈને બધાના ડેમના જે ડાઉનસ્ટ્રીમના જે જિલ્લાઓ છે જેમ કે મહીસાગર છે પંચોમાલ ખેડા આણંદ અને બોરોના ટોટલ બસો પાંત્રીસ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે હવે પણ ઉપરાંત ધારો કે જે કડાના ડેમના ઉપરમાં જે રિવર બોજિંગ સ્ટેશન છે પાસેથી રનઅપમાં જો ત્યાંથી પાણીની આવકમાં જો વધારો થતો જોવા મળતો તો ત્યારબાદ અહીંયાથી મેક્સિમમ એક લાખ જેટલું પાણી છોડાયની સંભાવના રહેલી છે તો આધાર હતા તટાણા ડેમના એક્ઝિક્યુટિવ એન્જિનિયર કે જેઓ જણાવી રહ્યા છે કે આ ડેમમાં સતત પાણીની આવક વધી રહી છે ત્યારે જો પાણી